થઈ ગયો, ચાલો હવે આડો કે પાડો.
એટલા બધા ઊંચા કેમ ઉડે હેલા? So hey welcome back to my new vlog. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં ને મજામાં જ આપણો વ્લોગ જોતો? તો જય દ્વારકાધીશ મિત્રો, ગુડ મોર્નિંગ. મસ્ત મજાનું ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું, પણ અત્યારે વાગ્યા કેટલા ખબર હે? સાડા દસ થઈ ગયા છે ભાઈ. તો ભાઈ અત્યારમાં છે ને ભાઈ નવ વાગે ઉભા થયા, નાઈન ફ્રેશ થઈ ગયા અને દીપકની પથારી થઈ તો એમના પડી છે.
હજી જાગો જ છો, હજી નાઈ ધોઈને ફ્રેશ થયા છે.
આમ તો છે ને ગરમી છે, આમ જોવો તો ગરમી તો થાય ને.
દવા પીધી છે ને એટલે.
તો ભાઈ મને અહીંયા થોડી તબિયત ખરાબ થઈ ગઈ, ત્યારે તબિયત ખરાબ થઈ ગઈ, મને હવે ગળું એવું બોલે છે ને બોલાતું નથી હરખું. આ તો પણ થોડુંક જોરમાંથી બોલું છું, વ્લોગ બનાવવા હાટું થઈ. તો ભાઈ અત્યારમાં છે ને અમારે પેલા યાથે જઈશું, પછી નીચે જઈને ચા પાણી કાંઈક પીશું, પછી જવાનું છે પારસમાં આટા મારવા. કેમ કે પત્રી હજુ થોડુંક આમ ઓલા હમણાં કાંઈક ટ્રેન્ડિંગમાં આવ્યો છે ને ઇન્સ્ટાગ્રામમાં, તો એ વસ્તુ લેવા જવાની છે. તો ફાઇનલી મિત્રો આવી ગયા છે નીચેના ભાઈ અત્યારનો નીચેનો માહોલ કંઈક અલગ જ છે, બહુ મસ્ત નો છે. હા જો આવે ને કોકના કાચમાં મોઢા જોવા મળે,
તબિયત શું કરવાની છે કે હે ને હવે શરદી થઈ ગઈ, તાવ આવી ગયો, પેટમાં દુખે.
હાલી થઈ જાય છે, દવા લઈ લેવાનું એટલે. તો ભાઈ અત્યારનો માહોલ કેવો છે આમ જોવો બધી બાજુ કેવું મસ્ત લાગે ને. ચાલો ભાઈ અત્યારમાં છે ને પારસમાં જવાનું છે આટા મારવા. આ ભાઈને કંઈક થોડુંક ભત્રીજા કંઈક કપડા ને એવું લેવાનું છે, તો જવું એટલે પેલા ચા પાણી કંઈક કરી ગળામાં કિસ દૂર કરના પડેગા. તો ભાઈ લઈ લીધી છે મસ્ત મજાની ગરમા ગરમ કોફી.
કપ લો.
ચાલો કોફી થુપકાર નાખ.
મેં કે
તો ભાગ પડાયો બોલો, એક કપમાં બે કપમાં બે ભાગ પડાયો, કેવો માણસ. ફાઇનલી મિત્રો આપણે છે ને પારસમાં આટો મારતા આવ્યા છીએ અને અત્યારમાં છે ને થોડીક પેટ પૂજા કરવા આટો આવી ગયા છે. તો જો અત્યારમાં વઘારેલા ખમણ, ચટણી અને આ સમોસા અને મરચા તો આપણે નહીં ખાઈએ છીએ.
આઈ જવાના છે.
તો એમ જો સેવ ખમણ લઈ લીધા છે. ચાલો અત્યારમાં થોડીક પેટ પૂજા કરી લઈએ. તો અત્યારે વાગી ગયા છે ચાર અને અમે બે અત્યારે આવી ગયા ગાયત્રી માર્કેટમાં આટા મારવા. આટા મારવાના છે ને અમારે બેને કપડા લેવાના છે, બરોબર?
માલા પૂગો લેવો, માલા લેવો.
આ પૂગો લેવો છોકરો છે. તો મિત્રો અત્યારે આપણે છે માર્કેટમાં આટા મારીએ છીએ અને માર્કેટ ભાઈ ફૂલ જોરદાર ભરેલી છે, પણ પેલા જેવી ખાસ નથી અત્યારે, બરોબર?
આજ તો છે પણ આપણી તબિયત ખરાબ છે ને એટલે ખાસ નથી લાગતી.
અમારી અમારી તબિયત ખરાબ થઈ ને ત્યારે માર્કેટ ખરાબ થઈ ગઈ છે. તો હવે જોઈએ આગળ શું થાય. કપડા ખરીદવાના છે તો કપડા ખરીદશે, બાકીનું જોયું જાય હવે. એટલા બધા ઊંચા કેમ ઉડે હેલા? હે દીપા?
એ જ હું વિચારે અંદર હરી છે પટલી તો.
હા એવું છે એમ ને. આમ તો લાગત એવું જ છે હો પાછું. ગાયત્રીમાં આવું જ ભીરું લાગે બધું રમકડા કેહેર આવે ને મિત્રો. એટલે અમે આવ્યા છીએ અમારા કપડા લેવા અને એક કલાક આંટા મારી છે, કાંઈ લીધું નથી, બસ એમને ખાલી આંટા જ મારી છે. બસ નકર આવા ફુગા જોવા મળે જો.
ગડા લઈ લે એક જ હનુમાન દાદા.
એટલે આપડા નાના છોકરા થોડા થઈ ગયા, નાના છોકરા જેવું વસ્તુ.
આમાં ટ્રાફિક કેમ થઈ જાય એટલે બધું બધા આદત નહીં રહ્યા
આજ રવિવાર છે ને એટલે ગાયત્રી ગાયત્રી ત્યાં તો ભરાય.
આ ઘરે રહેતા હોય તો બધા
આમ જો મિત્રો કેટલી ટ્રાફિક છે, આમ જો એટલી ટ્રાફિક છે. ચાલો ઓકે ખરીદી કરીએ ફટાફટ. આમ જો આ છે ટ્રેન્ડિંગ, ઇન્સ્ટાગ્રામ નું ટ્રેન્ડિંગ આવડું આ.
આપી દેતા પચાસ દો.
હે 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 ક્યાંય આમાં લાઈટો થાય છે.
અરે ઉસને બોલા હે.
જો લીધા કે? જો ભાઈ બે લઈ લીધા છે. આ નો લેવાય લે.
એ આ કલર તો તને લાગે. હા, તારે વાહે તો
આમ જો ડિંગ ડિંગ. હે હાલે હાલે, આ મજા આવે હો પણ ઇન્સ્ટાગ્રામ નું ટ્રેન્ડિંગ. પાછા ફટાફટ હજી આપણે હાટો ખરીદી કરવાની બાકી. આ તો ખાલી નાના છોકરા હાટો રમતો કરવા હાટો લીધી હતી. ફાઇનલી મિત્રો આવી ગયા છે પાછા કારખાને. અને ભાઈ અત્યારે ભાઈ ગાયત્રીમાં એટલી ગળદી હતી ને વાત જ ન પૂછો. માથું એવું દુખવા માંડ્યું. એક તો સવાર દીની મજા નહોતી અને એમાંથી ભાઈ દેખાડો એટલો થતો ને વાત જ ન પૂછો. આવ કેવું થવા માંડ્યું, માથું એવું ફરવા માંડ્યું બોલો. તો ભાઈ પાછા આપણે આવી ગયા છીએ કારખાને. એટલે બહુ જાજો વિડીયો નથી શૂટ કર્યો કેમ કે તબિયત સાવ ખરાબ હતી એટલે બહુ જાજો વિડીયો નથી શૂટ કર્યો. અને પછી ત્યાંથી પાછા આવી જતા ભાઈના રૂમે જમતા વારે. અને ભાઈ આવી જશે પાછા કારખાને. તમે જુઓ થોડોક ભાભીએ નાસ્તો મોકલાવ્યો છે, આ કપડા નાની ઢીંગલી હાટું, અને આ જો આને તો આ બે લેતા આવ્યા છે. એક ભત્રીજી હાટુ, બે ભત્રીજી હાટું છે ને દીપક, એક ભાણકી હાટું છે ને એક ભત્રીજી હાટું છે.
એક પાણી હાટે એક પતરી જાય.
તો ભાઈ આને હાટું સ્પેશિયલ અમે ન્યા ગયા હતા બોલો. આ અમે ઓલામાં ફ્લિપકાર્ટમાં જોયું ને તેમાં છસો રૂપિયા અને અહીંથી અમે લીધો ને તો ત્રણસો રૂપિયા. બોલો કેટલો ભાવ ઓનલાઈનમાં ભાવ કેટલો છે આનો? ઓનલાઈનમાં ભાવ કેટલો છે આનો?
હે
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
સુનેગા जिसका ગાના સુનેગા.
એ નહીં.
તો ભાઈ આવીને સીધા છે ને પેલા તો કપડા ચેન્જ કરી લીધા, શર્ટ ખાલી પહેર્યો છે, શર્ટ એમના કાઢ નાખવાનો છે અને વ્લોગ એન્ડ કરી દેવાનો છે. એ હાટુ તો ભાઈ ગરમ બાટલો પાણીનો ભરીને લાવ્યા છે. મીઠાના કોગળા કરવા જશે ભાઈ, તબિયત ખરાબ થઈ ગઈ છે હાવ. સવારમાં કામે બેસવાનું છે પાછું. તો ભાઈ બસ આવું છે આજના બ્લોગમાં. બસ નાનો આમ તો થોડોક બન્યો છે, પણ આશા કરું છું તમને આજનો બ્લોગ ગમ્યો છે. ગમે તો લાઈક કરી નાખો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો અને મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ઉભા રહો, ઉભા રહો, ટી શર્ટ તો જોતા તો મેં લાવ્યો આમાં છે ને ટી શર્ટ તો જોઈ લ્યો.
હા,
આ રહ્યું આપણું ટી શર્ટ, બતાવે કે હા બતાવવાનું થોડું બ્લેક જામલી.
નવી રીલ બનાવી નાખી દે.
હા ભાઈ કાલ ઇન્સ્ટામાં છે ને આની રીલ આવવાની છે આપણી, એટલે જોઈ આવજો બરોબર. અને હવે સબસ્ક્રાઇબ કરો કરતા રહેજો પાછા. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકા, બાય બાય.